જય માતાજી, જય માતાજી. આપણે ગયો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજી. તો વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો વરિયાળીની હરાજીમાં જઈને વરિયાળીના ભાવ જાણી લેવી મિત્રો. જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, જય માતાજી, જય માતાજી. વરિયાળીની હરાજીમાં
હાલો 1000 રૂપિયા, 1000.
આ બે જોઈ લો, બે જોઈ લો, બે ભેગા.
બે ભેગા 800 રૂપિયા, બે ભેગા 800, બે ભેગા 800 રૂપિયા, બે ભેગા 800, 800, બે ભેગા 800.
અડધી અડધી કરું થાય અમે. હાલો મળો બતરા હાલો.
એ ડોહા, પેલા આ કાઢવા દ્યો પાણા.
પાણા કાઢી લો, હાલો. વીણી વીણી. ઢગલો કરી નાખી ને પણ. ઢગલો કરી નાખે.
આવા ચાર કાઢ્યા, બે તો બહાર નાખી દીધા પાણા.
દાદા નથી ને આમાં? હેઠેથી ઓલો તમારો ભરાડ્યું હોય ને.
ચાર પાણા કાઢ્યા, બે મેં આમ નાખ્યા, વળી બે આય રાખ્યા.
તું ગણતો જા કેટલા નીકળ્યા.
આ તો શું કરવું? આ યાર વજન આવે.
હાલો બે ભેગા 800 રૂપિયા, 800, 800, 800, બે ભેગા 800 રૂપિયા. હાલો એ બોલ.
આલી વરિયાળી તો જોવો બાપુ, શરબત થાય એવી વરિયાળી ભલામણ.
હાલ 10 20 30 40 50 60 70, 700, 10 20 30 40 50, 750, 55, 60, 65, 70, 770 રૂપિયામાં 800. હાલો વરિયાળી 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા.
870 રૂપિયા.
હાલ ભાઈ 1000, હાલ 1000 રૂપિયા,
હા, બે ભેગું.
હાલ 1000 રૂપિયા ભાઈ.
770, 770 વરિયાળી.
1000, 1000, 1000 કર.
હા,
ગુંદર ચાર 1000 કીધા ભાઈ. ગુંદર બરાબર 1000 કર. હાલ 905 બાગા. એ 10 20 30 40 50, હાલ 950 રૂપિયા આમ છે ભાઈ.
કોને ગયું?
હા,
અંજન અંજન છે.
950, 950.
એ બે હુવા 1000 રૂપિયા, 1000.
મજૂર આવશે પણ તલ વેવી.
હાલ બે હુવા 1000 રૂપિયા.
ને દેવી
હાલ હે 2000 રૂપિયા.
પેલા તો કીધું નહીં, ભેગો મુકાવી.
5 10 15 20 25, 1025.
એ હરખું થાય આના દાદા આવશે 1213, તો આનું કાંઈ નહીં આવે.
હાલ ભાઈ. 30 35 40 45 55 65 75, 2075 ભાઈ.
સમજ્યા? હરીના મુકાવું.
80, 1080 માં આપજે ભાઈ.
1080, 1080.
હાલ બે વરિયાળી 600 રૂપિયા. હે એ 500 કે 500 હજાર, 500 કે
હાલો એક.
200 નો હાલે. 300 કે 300 કે ભાઈ 300, એ 300 રૂપિયા,
આ એક ની
એ 300 રૂપિયા ભાઈ. એ 300, એ 300 માં દેવ કૃપા.
આ એક બાસ્કુ લઈ લો.
હાલે એક બાજુ ભાઈ.
ઈ નહીં, બીજી એક બાપા, આ વેચું. હાલો ભાઈ.
300 રૂપિયા. હા, હલકી વરિયાળીના 300 રૂપિયા.
ભાવ હાલો બોલો.
હાલ 1000 રૂપિયા, 1000.
આના 1000 ખરા, હાલો.
પૂરું નહીં.
હાલ 1000, 1000 રૂપિયા આપજો ભાઈ. હાલ ભાઈ બીજા. કોઈ ભાઈ બીજું?
અરે ભાઈ, લાવજો, એકેય નથી દેવો.
1000 રૂપિયા, પૂરા 1000. પૂરું પૂરું, પૂરી વરિયાળીની હરાજી પૂરી મિત્રો.